અત્યારે બે વર્ષની ઇન્ટર્નશીપ અમને આપી છે એનએમસી દ્વારા, જેનો કોઈ પણ મતલબ અમને દેખાતો નથી.
આજે છોકરાઓને બે વર્ષ, ત્રણ વર્ષ ઇન્ટર્નશીપ અહીંયા રનિંગ ચાલે છે, એમાં એક કે રૂપિયા અમને સ્ટાઇપન્ડ ચૂકવણી થતી થતી નથી.
ઇન્ડિયન સ્ટુડન્ટ્સ અને અમારા ફોરેન મેડિકલ ગ્રેજ્યુએટ વચ્ચે આટલો બધો ભેદભાવ કેમ?
અમે બધા જ પચીસથી છવ્વીસ વર્ષના થવા આવ્યા છે, છતાંય અમે લોકો અમારા પોતાના પેરેન્ટ્સ ઉપર નિર્ભર છીએ.
કેમ કે આજે આ વસ્તુના કારણે તમે ફાઇનાન્શિયલી જોવા જાઓ કે ઇમોશનલી જોવા જાઓ, બધા ડ્રેન છે, બધા ત્રસ્ત છે.
અમને કોઈ સ્ટાઇપન્ડ આપવામાં આવતું નથી. અમારી પાસે ફ્રીમાં ઇન્ટર્નશીપ કરવામાં આવે છે.
આ મુદ્દો છે ડોક્ટર્સનો, જેને એફએમજી ડોક્ટર્સ કહેવામાં આવે છે, જે વિદેશમાં ભણતા હોય છે અને ત્યાં મેડિકલ એમનું પૂરું થાય છે, એના પછી ભારતમાં આવે છે, એમનો આ મુદ્દો છે. વિરોધ શું છે? તો વિરોધ એ બાબતનો કરવામાં આવી રહ્યો છે કે જેટલા પણ એફએમજી સ્ટુડન્ટ છે એમને બે વર્ષ સ્ટાઇપન્ડ વગર, એટલે કે એક પણ રૂપિયો આપ્યા વગર બે વર્ષ સેવા આપવાની રહે છે અને એ મામલે આ લોકોનો વિરોધ છે. વિરોધ કરવામાં આવી રહ્યો છે કે અમને આ બે વર્ષ છે એ ઘટાડી અને એક વર્ષ કરી દેવામાં આવે. જ્યારે બીજા રાજ્યોમાં બે વર્ષની જગ્યાએ એક જ વર્ષ છે, તો પછી અમારે અહીંયા ગુજરાતની અંદર બે વર્ષ ફરજિયાત શા માટે છે? એની સિવાય એમણે એ પણ કહ્યું છે કે જે બીજા સ્ટુડન્ટ્સ છે જે અહીંયા એમબીબીએસ બને છે એમને તો સ્ટાઇપન્ડ પણ આપવામાં આવે છે, અમને સ્ટાઇપન્ડ પણ નથી આપવામાં આવતું. અને આ જ વિષય ઉપર એમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. નડિયાદમાં જે ડૉક્ટર છે એ બધાએ સાથે મળી અને વિરોધ કર્યો હતો. એ વીડિયો જોઈએ.
હું એક એફએમજી સ્ટુડન્ટ છું. અત્યારે બે વર્ષની ઇન્ટર્નશીપ અમને આપી છે એનએમસી દ્વારા, જેનો કોઈ પણ મતલબ અમને દેખાતો નથી. અમે બધા જ પચીસથી છવ્વીસ વર્ષના થવા આવ્યા છે, છતાંય અમે લોકો અમારા પોતાના પેરેન્ટ્સ ઉપર નિર્ભર છીએ. અમને અમે બધા મિડલ ક્લાસ ફેમિલીથી આવ્યા છે, તો અમે લોકો લોન, એજ્યુકેશન લોન સાથે ભણ્યા છે. સમાજ કલ્યાણની હોય કે બેંકની હોય, અત્યારે અમારા ઘરે પાંચથી છ નોટિસો આવે છે, છતાંય અમે લોકો એનું કોઈ પણ ફાઇનાન્શિયલી કરી શકતા નથી લોન પેમેન્ટ કરવા, કારણ કે અમે લોકોને એક પણ રૂપિયા સ્ટાઇપન્ડ ચૂકવવામાં આવી રહ્યું નથી.
ફોરેન મેડિકલ ગ્રેજ્યુએશન છું અને અમને ટુ યર્સની ઇન્ટર્નશીપ કરવાનું એનએમસી દ્વારા કહેવામાં આવ્યું છે. અને એનએમસીનો મેઇન પોઈન્ટ એ છે કે અમે લોકોએ ઓનલાઈન સ્ટડી કર્યું છે, એના લીધે અમારે ટુ યર્સની ઇન્ટર્નશીપ કરવાની છે. તો અમારો પોઈન્ટ એ છે કે કોરોના અને રશિયા યુક્રેન જે વોર થયો એ અમારો ફોલ્ટ નહીં હતો અને કોરોનાની જે મહામારી હતી એ ટાઈમે ઇન્ડિયન સ્ટુડન્ટ્સ બી હતા જે લોકોએ ઓનલાઈન સ્ટડી કર્યું છે, તો એ લોકોને વન યરની ઇન્ટર્નશીપ કરવા કીધું છે, તો અમારે લોકોને ટુ યર્સની કેમ?
કે એફએમજી ઇન્ટર્ન્સને જે આજે ઇન્ટર્નશીપ બધું કરીને કમ્પ્લીટ, આજે ટોટલ ડ્યુરેશન આજે એમબીબીએસનું આઠ કે નવ વર્ષ થઈ ગયું છે, એના હિસાબે તમે કંઈ બી કરી શકતા હો. અને આ ઇન્ટર્નશીપ ડ્યુરેશનને વન યર કરીને એટલે છોકરાઓને આ વસ્તુમાં રિલીફ આપીને એમને રજિસ્ટ્રેશનને જેમને એમનું આગળનું ભણતર થઈ શકે. કેમ કે આજે આ વસ્તુના કારણે તમે ફાઇનાન્શિયલી જોવા જાઓ કે ઇમોશનલી જોવા જાઓ, બધા ડ્રેન છે, બધા ત્રસ્ત છે.
હવે આ મામલે આ વિરોધ પછી શું થશે એ તો જોવાનું રહેશે, પણ તમે અમારી ચેનલ લાઇક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. ધન્યવાદ.